નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે એક મહત્વના અને ઇમ્પોર્ટન્ટ વીડિયો જે છે એને જોવા જઈ રહ્યા છે. આજે આપ સમક્ષ એક ખુશખબર જે છે એને એનાઉન્સ કરવા જઈ રહ્યા છે. મિત્રો, ઘણા બધા સમયથી આપણી જે ચેનલ Ram Academi જે છે એની ઉપર વિદ્યાર્થીઓની કમેન્ટ્સ આવતી હતી કે Ram Academi જે છે એનું મટીરિયલ અમારા સુધી પહોંચાડો. તો Ram Academi જે છે એનું મટીરિયલ આપ સુધી પહોંચાડવા માટે અમે લઈને આવ્યા છે આપની ટેલિગ્રામ ચેનલ. એટલે કે હવેથી Ram Academi જે છે એની એક ટેલિગ્રામ ચેનલ અવેલેબલ છે અને આપ જેટલા પણ સ્ટુડન્ટ્સ Ram Academi સાથે જોડાયેલા છે, દરેકે દરેક સ્ટુડન્ટે Ram Academyની જે આ ટેલિગ્રામ ચેનલ છે એની અંદર જોઈન થવાનું છે. ઠીક છે, કારણ કે Ram Academyની જે ટેકનિકલ આપણી જે ચેનલ છે એની અંદર આપને શું પોસ્ટ થવાનું છે, તો મિત્રો આપણે જે કોઈ પણ વીડિયો પોસ્ટ થાય છે અને જેટલા પણ એના થિયરી લેક્ચર્સ થાય છે એ દરેક થિયરી લેક્ચર જે છે એની થિયરી અથવા એના નોટ્સ તમારે બનાવવા ના પડે અને એ થિયરી જે છે એને રિવાઇઝ કરવા માટે, એટલે કે રિવિઝન ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો રિવિઝન કરવા માટે આપ સુધી અમે એક સોફ્ટ કોપી પહોંચાડવાના છે. એટલે કે દરેક જે ભણાવેલ મટીરિયલ જે છે ને, એટલે કે તમને જે મટીરિયલમાંથી ભણાવવામાં આવે છે એ જ મટીરિયલની અમે સોફ્ટ કોપી પહોંચાડવાના છીએ. એટલે એ સોફ્ટ કોપી જે છે એની પ્રિન્ટ તમે આસાનીથી કાઢી શકશો, કારણ કે આ જે સોફ્ટ કોપી જે છે એમાં કોઈ જ પાસવર્ડ રહેવાનું નથી, એ ઓપન પ્રિન્ટ રહેવાની છે. ઠીક છે, તો આ ઓપન પ્રિન્ટ જે છે એમાં ઓપન જે સોફ્ટ કોપી છે એમાંથી તમે પ્રિન્ટ કાઢીને સરળતાથી વાંચી શકો છો. ઠીક છે, ત્યારબાદ તમે જાણો છો કે આપણી ચેનલ ઉપર થિયરીની સાથે સાથે પ્રશ્નોના વીડિયો પણ જોવા મળે છે. તો આ જે પ્રશ્નોના વીડિયો જે છે એના માટે જે બનતી પ્રશ્ન બેંક જે છે એ પણ તમારા સુધી પહોંચાડવાની છે. ઠીક છે, જેથી કરીને તમે મેક્સિમમ પ્રશ્નો જે છે એની શું કરી શકો, પ્રેક્ટિસ કરી શકો છો. ત્યારબાદ નજીકના સમયમાં એટલે કે ભવિષ્યમાં આપણે એક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ જે ટેસ્ટ સિરીઝ જે છે એમાં તમને પ્રેક્ટિસ કરાવવા માટે જે જૂના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે અથવા પ્રીવિયસ એક્ઝામ્સમાં આવેલા પ્રશ્નો અને નવા એવા પોટેન્શિયલ પ્રશ્નો છે કે જે GSRTCની ઓએમઆરની પરીક્ષામાં આવી શકે એવા દરેકે દરેક પ્રશ્નોને આ ટેસ્ટ સિરીઝમાં આપણે આવરી લેવાના છે. અને આ જે ટેસ્ટ સિરીઝ જે છે એમાં તમારે સબસ્ક્રિપ્શન મેળવવાનું રહેશે. આ જે ટેસ્ટ સિરીઝ જે છે એની અંદર દરેકે દરેક ટોપિક વાઇઝ પ્રશ્નો રહેશે અને સાથે સાથે દરેકે દરેક જે આપણા આખો જે હોલ સિલેબસ જે છે ને એમાંથી પણ ઘણા બધા પેપર્સ આમાં કન્ડક્ટ કરવામાં આવશે અને એનું મીડિયમ કેવું રહેશે? ઓનલાઈન. ઠીક છે. ત્યારબાદ નવા આવનાર દરેકે દરેક વિડીયોની લિંક જે આપને આમાં શેર કરી દેવામાં આવશે આપણી ટેલિગ્રામ ચેનલમાં. અને મિત્રો, શોર્ટ મટીરિયલ જે છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે તમે ત્યાં તમે જ્યારે લાસ્ટ છેલ્લા જે દિવસોમાં રિવિઝન કરો છો એ રિવિઝન કરવા માટે શોર્ટ મટીરિયલની ખૂબ જ જરૂરત પડે છે, બરાબર ને? તો એ જે તમારી રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા માટે, એટલે છેલ્લા છેલ્લા સમયની છેલ્લી પ્રિપેરેશન માટે શોર્ટ મટીરિયલ પણ અમે બનાવીને આપ સુધી પહોંચાડવાના છે. પણ આ દરેકે દરેક વસ્તુ જે છે એને અચીવ કરવા માટે તમારે ટેલિગ્રામ ચેનલ જે છે આપણી, એ ટેલિગ્રામ ચેનલ સાથે જોઈન થવાનું છે. હવે ટેલિગ્રામ ચેનલની લિંક જે છે ને, જે આપણો જે આજનો વીડિયો છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણને જોવા મળશે મિત્રો, કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બોક્સમાંથી આપણને આ જે ટેલિગ્રામ ચેનલ લિંક છે, એટલે કે Ram academi, તમે અગર ટેલિગ્રામ યુઝ કરો છો તો ટેલિગ્રામની અંદર તમારે Ram academi લખવાનું છે. એનો સ્પેલિંગ તમે ખાસ નોટ કરી લો, Ram that is Ram, R A M Academy, A C A D E M I. મિત્રો, વાયની જગ્યાએ જસ્ટ I use કરવાનું છે. Ram academi જે છે એની ચેનલ જે છે એ આવી જશે, એની અંદર તમારે શું કરવાનું છે? જોઈન થવાનું છે. અધરવાઇઝ તમે આ રીતે નથી કરી શકતા, that's it, કંઈ વાંધો નહીં. આપણે જે ડિસ્ક્રિપ્શન બોક્સ જે છે એની અંદર પણ આપની શું કરવા જઈ રહ્યા છે, આ જે ચેનલ છે એની લિંક મૂકવાની છે. અને સાથે સાથે કોઈ પણ વીડિયો, જૂના કોઈ પણ વીડિયો જે છે આપણા જે પોસ્ટ કરેલા છે, આ દરેક દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ ટેલિગ્રામ ચેનલની લિંક જોવા મળશે. તો ઝડપથી આ ચેનલ જે છે એમાં જોઈન થઈ જાવ રામ એકેડમીની, અને નજીકના ભવિષ્યમાં, એટલે કે અમુક સબસ્ક્રાઇબ સબસ્ક્રિપ્શન થયા પછી, એટલે અમુક જોઈનિંગ મળ્યા પછી અમુક જોઈનિંગ મળ્યા પછી આ ચેનલ ઉપર નિયમિતપણે નિયમિતપણે મટીરિયલ તમને મળવાનું છે. ઠીક છે મિત્રો, તો ઝડપથી આ ચેનલમાં જોઈન થઈ જાઓ અને તમારા મિત્ર વર્તુળ અને રિલેટિવ સાથે આ જે લિંક છે એને ખાસ શેર કરો અને એમને જોઈન કરાવડાવજો. ઠીક છે, તો મળીશું આપણે આપણા નેક્સ્ટ થિયરીના સેશનમાં, પરંતુ ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય Bharat. Thank you so much.